જય જવાન જય કિસાન. હેલો khedut મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને khedut મિત્રો, આજે ધાણાના ભાવ, આવક અને વાવેતર વિશેની વાત કરીએ ત્યારે તો khedut મિત્રો, વાત કરીએ તો કે આ રવિ સિઝનમાં ગત વર્ષની તુલનાએ જીરું અને ધાણા વાવેતરમાં એકદમ ઉલટી ગંગા જોવા મળે છે. ગત રવિ મોસમમાં ધાણાનું બલ્લે બલ્લે વાવેતર થયું હતું, તો આ મોસમમાં ખેડૂતોએ ધાણા વાવેતરને છોડીને જીરુંનું વાવેતર તેજ ગતિએ આગળ વધાર્યું છે. જો કે ધાણાનું વાવેતર ઘટ્યું હોવા છતાં એની ખુલ્લી બજારો પર ઘસારા સાથે વાયદો પણ ઘટ્યો છે. ગત વર્ષે બરોબર આ સમયે ધાણાની બજાર પ્રતિ વીસ કિલો બે હજાર રૂપિયાની સપાટી તોડીને નીચેની તરફ સરકી ગઈ હતી. તે હાલના સમયે ઘટેલ વાવેતર છતાં બજાર સરેરાશ ચૌદસો રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયાની સપાટીએ ટકેલ છે. મસાલા બજારના વર્તુળોમાંથી મળતી માહિતી મુજબ ધાણાના નિકાસ વેપારો ઉપરાંત સાઉથના કોઈ ખાસ વેપારો ન હોવાથી ખુલ્લી બજારમાં ધાણાની લેવાલી ઓછી છે. ધાણા વેચાણના પ્રમુખ યાર્ડ કહી શકાય એવા ગોંડલ યાર્ડમાં હાલના સમયે દરરોજ ત્રણથી પાંચ હજાર ગુણીની આવક થાય છે. ત્યારે આ સમયે ગુજરાત સહિત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ધાણાનું વાવેતર પૂર્ણ થઈ ગયું હોય છે. ગુજરાત સહિત ત્રણેય રાજ્યમાં ધાણા વાવેતર ઘટવાનો રેલો આવ્યો છે. ગુજરાતમાં ધાણા વાવેતરનું હબ કહેવાતા સૌરાષ્ટ્રમાં ધાણાના સરેરાશ ત્રીસથી ચાલીસ દિવસના પાકમાં ખાસ કોઈ રોગ જીવાતનો ઉપદ્રવ જોવા ન મળતો હોવાનું ખેડૂતો કહે છે. ત્યારે ગુજરાત સરકારના કૃષિ વિભાગે નોંધેલ અઢાર ડિસેમ્બરના આંકડા મુજબ બે હજાર એકવીસમાં એક પોઈન્ટ ત્રેવીસ લાખ હેક્ટર વિસ્તારે ધાણાનું વાવેતર હતું. તે ગત વર્ષ એટલે કે બે હજાર બાવીસમાં બમણા જેવું થયું બે પોઈન્ટ અઢાર લાખ હેક્ટરે પહોંચ્યું હતું. ચાલુ વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસમાં જીરા વાવેતરનો ક્રેઝના લીધે ધાણાનું વાવેતર સુડતાલીસ ટકાનો ઘટાડા સાથે એક પોઈન્ટ ચૌદ લાખ હેક્ટર વિસ્તારે ઊભું રહ્યું છે. તેવું લાગે છે કે બાકીના ત્રણ રાજ્યોમાં વેપારીઓ પણ કહે છે કે આ વર્ષે ધાણાનું વાવેતર ઘટેલું છે. આ સાથે માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય khedut મિત્રોને પણ શેર કરજો. અને khedut મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે જે બી khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.